પેલા બાકી છે રમણ પ્રભુ.
બાપુ.
તમારા અંબાલાલ પ્રભુ એકદમ સમર્પિત હતા ને, સો ટકા એમાં સત્તર, એમાં કોઈ
હા, સંપૂર્ણ. જરાય.
એ કોઈ વિરલ હોય, કોઈ સારું લાખોમાં કોઈ હોય એવો એવો બીજો કોઈ જીવ જોયો? અંબાલાલ પ્રભુ જેવો તો કોઈ નહીં જોયો. આમ સો ટકા સમર્પણ.
જયંતિ પ્રભુ, જયંતિ પ્રભુ એવા જયંતિ પ્રભુ
હે હા, જયંતિ પ્રભુ.
ઘણા બધા પાડે.
હા, ના ઘણા બધા નહીં, એ પાછું ગપ્પુ માર્યું. હા, ઘણા બધા કરીને એમાં તમારું નામ ઉમેરવું જ પણ એ
અમારું ના આવે.
તમારે તો કુલર જોવે, કુલર. અંબાલાલ પ્રભુ દેહ પણ ત્યાં જ છોડે, ઈશ્વરની કુટીર. ચોવીસ કલાક એમાં જ જમીન આવતા રહે, બસ એટલું જ, બાકી
કામ કરતી વખતે ત્યાં ત્યાં જ હતા.
જરાય બીજું એમાં કોઈ હું મારું નહીં, ઘર બાર કે સંસાર, આ સ્ત્રી પુત્ર કે આ ખેતી કે જમીન કે
એકદમ પવિત્ર આત્મા. હું કાયમ હસતા જ હોય એમને જોઈએ તો પવિત્ર આત્મા.
ના, પણ વાત આની જ, આના સિવાય બીજી વાત.
હા, અનાજ કઈ બીજી વાત નથી. બરાબર.
રામકૃષ્ણ કથામૃત હોય એના હાથમાં, અને ત્યાં દીવાબત્તી કરવાના, ત્યાં જ પડ્યા રહેવાના, ત્યાં જ એવું કોઈ ન હોય,
હા, ત્યાં જઈએ ત્યાં જઈએ તો એ જ મળે. પહેલાં પહેલાં એ જ મળે એમ, અંબાલાલ પ્રભુ જ મળે ત્યાં.
બીજું હોય તો ને.
હા,
અને ગામમાં જવાનું નહીં, બીજા કામમાં નહીં, કોઈ સગામાં કે બીજું કોઈ વ્યવહાર નહીં.
ના. હમ.
અંબાલાલ બીજા કશામાં નહીં, એમાં જ.
અંબાલાલ
એટલે એનું ઈશ્વરની કુટીર સાર્થક થઈ હોય તો એવાની.
હા, સંપૂર્ણ સમર્પિત હતા.
હે,
સંપૂર્ણ સમર્પિત હતા એ.
અને સંપૂર્ણ સરળ અને સમર્પિત.
હમ. મારો પ્રાણ છૂટે તો અહીંયા જ છૂટવો જોઈએ એવો સંપૂર્ણ એવો પાકો સંકલ્પ હતો એમનો.
એવું કીધેલું?
કુટીરમાં
શું કીધેલું?
મારું મોત બીજે ત્યાં થવું ના જુએ, કુટીરમાં જ મારું મોત થાય એવું હતું બધું.
અંબાલાલ પ્રભુ હતા એમના ગામમાં સો ટકા એમાં ને એમાં જ.
હા,
બીજું કાંઈ નહીં, બીજું બીજે ક્યાંય જવાનું નહીં, બીજું કાંઈ કરવાનું નહીં.
જરા પણ કોઈ તાવ આવે કે એવું થાય ને તો ઠાકોર મોડી જઈને સૂઈ જતા.
અને
અડધી રાતી તાવ આવે કે એવું કંઈ થાય ને તો ઠાકોર મોડી જઈને સૂઈ જાય,
હે શું કરીને
ઠાકોર સામે.
સૂઈ જાય ઠાકોરના આગળ જઈને સૂઈ જાય. મારો દેહ અહીંયા જ પડવો જુઓ.
અને ખરેખર ત્યાં જ પડે, અને બીજે ક્યાંય જવાનું જ નહીં, બીજું કાંઈ કરવાનું જ નહીં, જોવાનું.
હા, ત્યાં જ પડે, એકદમ પાકા હતા.
એટલે એવા માણસને જોઈને એમ થાય કે ભગવાન છે.
સવારમાં સ્નાન કરતા કરતા કુટીરની ચોકડીમાં બેઠા બેઠા પાઇપ આમ ઉપર હતી અને એમના દેવ થઈ ગયો.
હા, કેમ ત્યાં?
સ્નાન કરતા કરતા સવારમાં
સો ટકા સમર્પિત હો. અને બીજું ક્યાંય જોવાનું નહીં, જવાનું જ નહીં.
ઠાકોર આગળ દીવો અગરબત્તી કરા, ફૂલ ને બધું અંદર રાખી દઈ અને ખબર પડી હતી પ્રભુ કોઈ દાડો સ્નાન કરવા તો લોક ના કરે અને કુટીરને લોક કરી અને ચાવી આપણે તોરણ બોધીએ ને બે બાજુ ખીલીઓ હોય બાયણાના, તે ચાવી ભરાવી અને વચનામૃત હતું. તમારા જીવનમાં વાણી વ્યવહારમાં સત્ય હોય એ વચનામૃત ઈ ભરાવી હતું એને અને ચાવી હંતાડી દીધી હતી અને પછી ત્યાં સ્નાન કરવા જઈને દેવ થઈ ગયો. કોણ ખબર પડી હોય એ રીતનું પાક્કું હતું. એ
એટલે ખ્યાલ આવી જાય.
જબરો ખ્યાલ આવી ગયો. દસ દિવસ પહેલા ખ્યાલ આવ્યો હતો યોન પ્રભુ, મારે પોખો આવીને હું ઉડતો હતો આકાશમાં અને તમે નીચે હતા અને હું જોતો હતો, એવું કહેતા હતા દસ દિવસ પહેલા.
અને તો હાડા બધા પાછળ એમ કહેવાનું જય પ્રભુ મરી ગયા.
ના ના, એવું
સાલા નાલાયકો.
તો પેટ ભારે હોય ને તો આ પાચન થશે.
શું છે?
પેટ ભારે હોય ને તો પાચન થઈ જાય.
શું છે? હું
હિંગપુરી, હિંગની ગોળી આવે.
ના એક જ દેવાની.
એક લે કે બે લેવાનું? એક એક જ.
કોણ લાવ્યું?
મેડમ લઈ આવ્યા, મેડમ લઈ આવ્યા.
એ આ તો વાપરેલી છે. આ
કાલ કાલ નવી લાવવાના છે.
વાપરેલી, આ વાપરેલી તોડેલું પેકેટ
હા, થોડું.
આપી દો એને.
હા, આપી દો.
અચ્છા, તમે નહીં પકડી રાખો.
સબ લે લેના, ભૂજે નહીં. આમ કાંઈ અસર થાય? શું લાગે? કેવું કેવો પ્રકાશ છે?
આ આ કચરા જે ભરેલા છે ને એ કચરા ભ્રાંતિ છે જ નહીં, પણ આ પ્રકાશથી એટલું તો સહેજ આમ અનુભવ હોય કે આ આ અહીંયા વશિષ્ઠ ભવનમાં, અહીંયા પ્રકાશ ભવનમાં બેઠા છે તો બહારની દુનિયા અદ્રશ્ય થઈ ગઈ. આ તત્વબોધ ચાલે ને એ વખતે મન બિલકુલ શૂન્ય, કોમન સ્થિતિ આવી જાય. એ તો એ પ્રકાશ, આ પ્રકાશ એવો છે અને પૂર્ણ છે.
આનંદ મંગલ, આનંદ મંગલ.
એટલે
એ પેલા ગયા છે એ આનંદ મંગલ.
પેલા બાળકો ધ્યાન સરાની વખત જવું છે, જવું છે.
એ તો બાના બાજુ હવે તમે જવું છું.
પ્રિય પ્રભુ તો જવાબદારી.
<laughs>